આ મારા ઓરછો તો થાચ્યો, આ ડોબોઈ છે, કોઈ ગરાક બરાક મળતું હોય ને તો વેચી મારું. એક તો પોદરા અરે એ! અરે ઊભો થાજી ક્યાં પોદરા વાલે છે? હેડજે, ઊભો થાજી કે યાર. મને હોટી લેવી પડશે કંઈક મારો ઉભરા ઉભરા તું ઊભો થાજે લે. એ ઊભો થાજો, જાજો પોદરા વાર જોતા જો. આખો દાડો ઊંઝેલો ને ઊંઝેલો જાય પોદરા વાર પા હોય નહીં. તો પેલા લોન વાળા કંટાળ્યો હોના, તારાય કંટાળ્યો હું. બાર ને જોઈ રહ્યો વગર પોદરા વાળા અલે પડો પડે. પા હોય નહીં. રખડવા આખો દાડો જે કોઈ કોમ ના હોય એમ રખડ રખડ કરે મારો છું. હે બરોબર તો આવે ને શું કરે આજ તો ખબર નહીં પડતી એને.
પપ્પા પપ્પા, 10 રૂપિયા લાવ, પકોડી ખાવી છે.
આ ફૂજી ખાન નહીં, મોડા મેલવાના પૈસા નહીં, તું 10 રૂપિયા માંગવાના આખ્યો પકોડી વાળા ના જોઈએ તો.
આટલા
એ ઘરમાં રોટલા પડે, ખાઈ લો તાણો.
આટલા બધા ગુસ્સે કેમ થયા છે?
બાય. તું જા, મગજમારી ના કરે કે ઝાપોટ મેલે અમને.
મારો હારા પપ્પા ટેન્શનમાં ખબર નહીં પડતી, પૂછવું જોઈશે એક આટો. પપ્પા, આજ તમે ટેન્શનમાં એવું લાગે છે.
હોવે.
શું હો? શું થાય?
લોન વાળો આવવાનો આજે, હપ્તો તમને એ કરવાનો ખબર નહીં પડતી.
તા આઈડિયા વિચારું એક, પછી તમને કહું. મારો પપ્પા ટેન્શનમાં હોય એટલે કશી ખબર નહીં પડતી. આજ આઈડિયા વિચારવી પડશે તો હપ્તો વાળો જશે. આઈડિયા આવી ગઈ પપ્પા એક.
બોલ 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 બોલ.
10 રૂપિયા આપવા પડે તો આઈડિયા કહું.
હારું, આલી 10 રૂપિયા આલુ એ.
એક ગામવાળા કાકો હતા ને, શંભુ કાકો, હા ને, એમને કેવું કર્યું હતું ખબર? દવાની બોટલી બતાડી તે કે હું પી જાય કે એટલે તમારા માથે આવશે કે એમ કીધું તું.
હા.
હપ્તાવાળા સાહેબ જતા રહ્યા. તમે એવું કરજો એટલે એવાય જતા રહેશે.
શાબાશ છગન્યા, શાબાશ.
મને 10 રૂપિયા આલો, મેં તમને આઈડિયા
હારું, હું આલુ, જાવ રે થોડી વાર ભાઈ હો.
નહીં આવે ને તો.
હારું જાવ. હાડ સગનને કઈ ખારું શાંત કર, કઈ કાર્યું કર્યું એને કઈ કાઢ્યા. હવે ખબર નહીં, હવે એ આજે ફેલ જાય કે ખબર નહીં. એ તો આવો પછી કઈ ખબર પડે. હવે તડી થોડોક આરામ લઈ લો, આવે તડી. આ મારા ઓરછા ઊંઘવા કેમ નહીં દેતા લ્યા? હાલો.
હાલો ચંપકલાલ.
કોણ?
એટલે અતુલભાઈ બોલું.
બોલો.
હા, તમારું કામ પડ્યું હતું થોડુંક.
શું કોમ પડી તું પા?
કરશો?
કરશું નહીં, કરીશું.
હા, મારે કાલે હપ્તો હ.
હા.
તે 5,000 ખૂટા, 2,000, 7,000નો હપ્તો હ.
હા, તે 5,000 આલી જાવ ને, કાલે લઈ જજો, વાંધો નહીં.
પણ મારે કાલે જોઈએ હ.
તારો બા મારે ભરવાનો નહીં.
તારે હપ્તો હો નહીં લે, હું ભૂલી ગયો. જો, આપણે બી હંગાત તો લોન લીધી હતી.
તો હું મગજ બગાડું, તને ખબર તો હે તે છતાંય.
અલે તારકન તો પૈસા હોય, આ તો હાથ દુચાવ ને ભર દો મારે એમ.
અલ્યા તમે તો રવા દો, ખોટા મગજમારી ના કરશો.
હોય તો હાલો ને યાર, પાછા દે મહિને.
અલ્યા નહીં લ્યા.
ખાવ તો તમારા ઘરના નામ. હા, તમારે આપલા કોણ છગડિયા નામ ખાવ.
ના.
તો હાલો ને યાર, અમે તમારું કામ નહીં કરતા.
અરે તાર બાળા હોના હે ને અમને અમને.
તો હામ નહીં ખાતા એટલે મને શું લાગે કે પૈસા હા તો નહીં હાલતા.
અલ્યા ઘરાની સોગન લે, નહીં લે મારી જોડે.
હા, સગડિયા ના ખાવ.
સગન ને ના ભાઈ,
હા, તારી આ ઉભેટ કરતો જ્યાં જોઈએ ત્યાં લુખવા ને લુખવા, જ્યાં ઘેર ફૂચી ખાવાનું હતું નહીં.
તારી જોડે કેવું હોય એમ કહો.
હું એમ આગું આ પહેલી વાર તમારે આવું થયું કે હપ્તા સેટિંગ મારું હોય જ તે.
નહીં મારી ને કાલ.
હારું હેડ, તો બીજા કોકને ફોન કરો, રમતું બમતું ફોન કરું હે ને.
સારું.
હારું હેડ.
અમારું ઓરસ્યો જોજે ગાલી આ રમતું ફોન કરી જો દે બે. વ્યસ્ત આવે હે, પેલા એ લગાવી દીજો ફોન લાગે. પૈસા મને આલે સારું છે. આવવા દે તોરી હું જરીક ઊંઘ લે લે છે. મારા હોય છે ઊંઘવા નહીં દેતા.
હા, જુનેજી સાહેબ છે કોટા?
લે આ રતિલાલ, કેવું હો?
હા, બોલો.
આવો, જય માતાજી.
હા, જય મહારાજ.
પેપર આવે ને કોણ?
હા.
હું જવું જો ને, એ કસ્ટમર મને કેવા મળે? કસ્ટમર એવા મળે છે તો વાત ગામમાં સારા કસ્ટમર નીકળે ને તો તમે તમારી લોન કમ્પ્લીટ પૂરી કરી તમે યાર. પણ આ જે બે ત્રણ કસ્ટમર હોય ને મારા એવા, ત્યાં સાયકલ લઈને રખડવાના વાળા આવે મારે, બોલ. નકર તો ફોર્ચ્યુનર લઈને આવતો હપ્તો લેવા.
હવે
સાહેબ યાર, કોઈ દિન સાયકલ લઈને આવો હપ્તો લેવા?
ના, સાહેબ જોડે બાઈક કે ગાડી તો જોઈએ યાર.
હા, તો મને શરમ આવે, બોલ. પણ કહું એટલે તમે ખરેખર તમે લોન પર દીધી, પણ આ પેલા અતુલભાઈ ના પેલા શું ચંપકલાલ નહીં દઈ જાઓ મારા બેટા, હું કમાય કે નહીં દીધા, જુગારિયા કે દારૂડિયા ખબર પડતી નહીં મને તો ખરેખર હે ને.
હા, હોવે.
હપ્તો જ નહીં હાલતા મને, બોલ. હવે શું કરું મને તમે જ કહો રતિલાલ, આવું કરવું જોઈએ એમને? મને યાર રખડાવો બોલ.
ના, એવું તો ના કરવું જોઈએ.
આજ તો પણ આજ તો એમની ઘેર નહીં, આજ તો મારે જવું. તમે જે ભાઈ આવ્યા પણ
હવે તો આગળ ગમ કરા જઈએ.
એવું એમ?
હોવે.
હાલે હાલે, તો તમે જાઓ, મારે હપ્તો લઈને હતું પેલા હપ્તો લેવા જવું પડશે.
હા, તો જાઓ.
હજુ પણ કદાચ હપ્તો બપ્તો નહીં સેટિંગ હોય તો આ બે હાર મિલશે અડધો કલાક 2 કલાક, ત્યાં તો એવા હપ્તો હાલશે મને. હાલે હું લઈ આવું.
સારું, જાઓ.
હા, ના, મારા તોગા દુખી ગયા, હું થાકી ગયો યાર. આવું હતું છે તીતી ગોળો, આવો આ તીતી ગોળો કહેવાય યાર. હા, એ એ એ એ એ એ એ કેવો બીજો કેવા રસ્તા રાખો. અને એક તો ગોળી તો પાવું જ નહીં, એટલે મને હે ને શેકી મેળી પછી ખરેખર તું ના હોય ને તો મારે તો ટોટે પથારી પડી જાય હો. હા બેટા,
હા પપ્પા, પપ્પા, જુનિયરજી સાહેબ આયા.
આવો જુનિયરજી સાહેબ, આવો. જા પાણી પાણી ભર. આવો
પપ્પા, પપ્પા, પાલે ખવાઈ ગયો.
આવો. લાય લે પાણી ભર, લાય લે.
એ લાવો યાર રે, આ તો ખવરાય.
લાય પાણી લાય.
આ લો રે, પાણી લો રે.
ઊભો થાજી કી બે જશો મોણો. જુનિયરજી સાહેબ ચમ આયા?
જમવા જમવા તમારા ઘેર દર મહિને નૂતરું નહીં આલી જતું, નહીં આલી તમે મન કે દર મહિનાની 11 તારીખે જમવાનું તમારા ઘેર રાખો હે.
આયા છોકરા આય. બધું આપણે સામાન લેતા બધું હેડે ભાઈ. બધા જ કરે.
આ ના ભાઈ, બધું બધું માલ હોય, મેં પૈસો ના હોય. ના, તમે ફટાફટ હપ્તાનું સેટિંગ કરો. હળો,
લ્યા તારી હપ્તો તો હોય નહીં લ્યા. હપ્તો આ છોકરાએ પ્લેન આલ્યો. લે છોકરા સીતા બેટા,
ઓ આયો પપ્પા.
રોકડો હે.
હપ્તો નહીં યાર.
તમે શું ફેરે ફેરે મેથી મારો, તમે મજાક કરો. ચાલો, તમે હપ્તાનું સેટિંગ કરો, બીજી વાત જ નહીં.
શું કહેતા એવું એમ?
હવે આ શું હોય ને તમે લાયા હો?
આ શું હોય?
લ્યો તમારો સામાન.
શું હા?
મને શું ખબર તમે મેં પૈસા ભરે ગળીઓ વારી વારી ગળીઓ જ નહીં વારી નહીં.
પણ વાંચો જ કરે શું? વાંચો જ કરે.
હા, તો દવા વગરની પણ પી જો કા ના મેળ પડતો હોય તો.
એવું એમ ને?
તમે આવું ના કરશો ને, તમે પૈસા પેલા પેલા
તમે જતા રહો યાર, મારી જોડે કશું નહીં હતા.
તમે આવું ના કરશો.
હું બે હપ્તા ભેગા બધે સાહેબ, મારી જોડે કશું નહીં સાહેબ. એટલે જાને તું પેલી ડોબામાં પૂરો પૂરો નાખ.
આ જાઓ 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 જાઓ.
સારું.
તમે તમે
હા હા, કોમ લાગી ગયું લે આવું તો. ઓહો,
તમે હપ્તાનું કરો, તમે બીજી વાત નહીં.
તમે ના જાણ તો દવા પી લઉં હવે.
ના ના, તમે એવું નહીં, એવું મારે દવા પીવો કશું નહીં.
ના, દવા પી જ લો.
ના, એવું નહીં, તમે દવાની વાત ના કરશો. લે લે, લાવો તો તમે
ના, દવા પી જ લે ના.
લે લાવો.
તમે જતા રહો નકર, તમે જતા રહો, તારું દવા પી લો નકર.
મારું હરું આવો મરી જશે ને, દવાની બાટલી હાથમાં જો આવો મરી ગયો ને તો હું એવો ભરાઈ જઈ ને તો મને જેલ ભેરો કરી દેશે યાર. એટલે કંઈ નાઈ જશે કંઈક હપ્તો તો ફરી આ બરાબર આ છેલ્લી તારીખ હતી, પણ ફરી હાલશે નહીં હાલે. ના રે, નાઈ જવા દે. હા તો ફરી.
એવું પી જ જવું યાર, પી જવું, પી જવાય.
અરે અરે, હવે કર લે તું ના પી. હા, ના હોય હપ્તો ના હોય તો એક કામ કરો, હું તમને શીખવાડું. જો હપ્તો ના હોય ને એટલે એવું નહીં કરવાનું, તમે આવું નહીં કરવાનું. બરાબર? હપ્તો તમે તમારે ભરવો જ ભરજો, ના ભરવો તો ના ભરજો, અમારે કશું નહીં જવાનું, બરાબર? પણ હે ને તમારે ખાધા જેટલી મહેનત કરવા એમ, બરાબર?
હાર
ખાધા જેટલી મહેનત કરવાની છે.
હાર હાર, બાટલી હાલે.
ના, હવે તો મારા પીવાની જરૂર છે, તમારે નહીં.
ના ના, હા, બાટલી મારી યાર.
તમે તો યાર
તમે જા. ના ના, તમે પી જાવ તો ચોક.
ના, હું લે. અરે તમે પી જાઓ તો તમારે ટેન્શન ને, હું તો સાહેબ છું યાર, મારે તો ઘણા બધા પૈસા.
એટલે હું નહીં પીવું, હું નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું.
હા, પણ અરે બેટા, એ વાત તો એ અરે મેલકો તું ના પી નહીં, હું હપ્તો લેવા નહીં આવતો
બે તો તમે બે જણા પી જવો. ના, પી જાઓ.
ઓય ઓય, મિકો મિકો, આ એ મિકો, મારા પપ્પા ટેન્શન ન હો, એટલે તમે પોટલી લગાવો, જેમ
તમારે. હું શું કહું બેટા? હા તો
હા હા, મારા છોકરે બતાવી લીધો આજ તો, નકર
તેમ કરી નકર ઓહો પી જશે.
એવું એમ?
ભૂકા કાઢી નાખતો પેલો દાએબ.
હા, લે તા જો એ વાત કહું, તારા પપ્પાને કહેજે નોકરી બોકરી જાય જો ખારી, હપ્તો ફરી ભરશે, બે બે પેલા ભરી દેજો.
અલા,
હા, શું કહ્યું?
આ પરવેશ્યું પરવેશ્યું. પેલા તમે બોટલી કશું કરો, નકર પી જશે ને તો આ તો તમારા માથે પડશે, પોલીસ બોલીસ હશે. જલ્દી જતા.
મારી દવા મેલે, કશું વાંધો નહીં. દવા ખોખું અંદર ખાલી નહીં, દવા અંદર. આ જોજો, પેલો બૂટ લેવા ના સાયકલ લેવા પાસે આવ્યો છો હવે.
તમારી આઈડિયા યાદ છે ને?
યાર બધા 10.25 રૂપિયા આમ કરી. હું તારે દુખી દુખી વાતો કરો, ઊંઘી રહું.
જો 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 જો, મારો દિવસ જો હોય, હપ્તો ભરવાના પૈસા નતા, કોમ કઈ કરવું નહીં, હપ્તો ભરવાના પૈસા નતા, તે દવાની બાટલી બતાવી. તો મારો ઓછું મરી જાય ને તો આવો મને ધંધે લગાડી દે. હું મને નાહવા દે ફટાફટ, અહીં નાહવાનું કરવા દે. આવા તો ટેન્શનમાં એનો છોકરો કહેતો હતો, મારા પપ્પા બહુ ટેન્શનમાં હતી સાહેબ કે, બરાબર? તો નાહી જવું પડે મારે, નકર મારી પથારી પડી જાય. નાહવા દે ફટાફટ.
એ બેટા, પેલો સાયકલ લઈને ગયો, સાયકલ લઈને જતો રહ્યો.
સાયકલ લેવા જા રહ્યો હતો સાહેબ.
અરે બચી ગયો લે, બચી ગયો, તારો બાપો બચી ગયો. આ તો જમમ કરી દેવો.
ફરી વાત એવું કરવાનું, નકર આ તો ફરી ફરી તો બીજી બોટલી સુધી રાખવી પડશે.
હા, સાચી વાત. ફરી તો બીજી મોટી બોટલી જોશે, નકા આવો પટાઈ જશે ને મહી નાખશે યાર.
હા, સાચું કે
તો સારું, તું ખાવા બા મળે દે, બરોબર?
ઘરમાં પૂછી ખાવા હોય તો ખાવા બાવ.
એ તો જે આવે ને યાર, જે પડ્યું હોય રજી કાઢ તાર. ખાલી હું થોડું ઊંઘ લઈને, મને બહુ ઊંઘ આવી એટલે.
તમે હું તો મેં આઈડિયા બતાવી, થાકી ગયો હો તમે બનાવો.
હા, હારી હારી ચા બા બનાવી દેજે ઓટી.
ચાહી શું ધરાય છે? જોયું, મારા પપ્પાએ કેવું કર્યું? તમે હપ્તા ભરતા રહેજો, નકર આ તો તમે હલવાઈ જશો, તમારે તો આવું ના થાય.
અમે તો નાહાડ્યા પણ તમારે નહીં ના યાર હો, એટલે રેગ્યુલર હપ્તા ભરતા રહેજો. આ સાહેબ કેવો નાટક જોયા ને તમે યાર.
અમે તો નાઠ્યા પણ તમારા નહીં નહાય.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.
જય માતાજી.
એ મારી Mahakali Sarkar Comedy, વાહ વાહ, મારું ચવલજ.